બાબતે થોડા મોસા બધો એમના લેવા જાઓ.
ઓમ લાવો રો, કને લાવો રો, કને કને નજીક લાવો રો હદડ.
હમણાં લગન ગાળો હતો, ડિઝાઇન બીજે વાત.
બસ એટલે હદડ લાવો, હદડ હદડ થોડોક. હા બસ.
હમણાં ડિઝાઇન બીજે વાત એટલે કોત મેં ઢકણ પાડ્યો હોય.
એમ. ઓછો અબળો છો?
ઓછો અપડાય થોડો.
બરોબર. કોઈ તકલીફ બીજી વાત કહેતા રહેજો.
તકલીફ તો મારી બાપને છે નહીં, નથી પૈસા નહીં તકલીફ હવે તો.
અરે પૈસા ડબલ કરી આલો ને.
એમ?
હા, પૈસા ડબલ કરી આલો.
ડબલ કરો એમ?
હા, વજા કરી આલો, ડબલ કરી આલો, તમે કેમ કરી આલો. મારી માળા છે ને, માળા માથે ફેરવી નથી ને પૈસા ડબલ છે નથી.
એવું એમ?
હા લાવો. કેટલી ખરી ડબલ કરતા કરતા આવ્યા છે. હા, લાખ મળ્યા અને 2 લાખ છે. હા, ઓલો લોટો આલો મને તમે.
લોટો હાલો.
ઓ લોટો લાવો, લોટો તો એક પોનડો લાવજો.
પોનડો?
હોય.
પોનડાના પૈસા બનાવો?
હા, પોનડાના પૈસા બનાવો.
ઓહો, તો તો આખો હજાર ઊભું છે, આલો બરો.
ના, ઝાડને એક જ ફોન લાવજો. એક જ ફોન. એટલે છોકરા બનાવવા છે ને
બનાવી નાખા ને.
ડબલ.
ડબલ કરી નાખા.
તને શીખડાવો તો પણ તો શીખતો જ નથી ને.
મન મારો એટલું બધું નથી આવડતું.
હા રોડી તો હું એક પથ્થર ઉપર બે જ એ તો મગજ તો થાય એટલે જડીબુટી ખા.
મગજ થોડો ઓછો કામ કરે છે. જડીબુટી ખાવાનું ચાલુ કરો હવે.
જડીબુટી આવે કે નહીં? હા, એ ચીપડાની ભાઈઓ ખા, ચીપડાની.
ચીપડાની ભાજી ખાતો આવડી જાય એમ?
હા, આવડી જાય.
એટલે બાપુ બધે સીધી 2000 ની ગાઢો કે કેટલાની ગાઢો?
એ તમે કહો એટલાની, 20ની તમે કહો એટલાની એમ.
લ્યો તો.
લાવો. હવે આ આમાં ફોન જ છે ને?
હા, ફોન છે, ફોન.
ફોન જ કરાય છે ને?
હા, ફોન જ. હા.
હા, તો હવે હા મૂક્યો.
હા, મૂક્યો.
બીજો કોઈ હતો ને?
ના, ના, બીજું કોઈ નહીં.
પૈસા બીજા નતા ને? ગરોડો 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 ગરોડો. છોકરા એમ જ બોલાય ને? હે, મંત્ર એમ બોલાય?
રેડી છે મંત્રા.
હા, ગરોડો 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 ગરોડો. બે માથડો વજ્જો. હા લો.
20 ની બનાવો પેલી તો આપણે.
20ની?
હા, પેલી 20 ની બનાવો, લાલ કલર ની.
હા, લાલ કલર. ચલર મલર કલર મલર કલર મલર કલર મલર કલર મલર. આ 20ની not, colour Malar 20ની not.
Colour બાબુ હાશે કરે છે.
કલર કરે પણ પોતે.
એટલે વસમાં મત બોલો તમે.
અરે ભૂલી જો. લ્યો હતો ને ફેર તો.
કલર મલર કલર મલર 20ની નોટ થઈ ગઈ. 20ની નોટ હા, વાળો પડે, જો જોઈ લો.
થઈ ગઈ. હવે મારી બેટી.
હાસી છે લૂંટી?
હા.
તમારા ગોદામાં પૈસા પડ્યા હોય, 20,000 પડ્યા લાવો, હું ડબલ કરી આલું.
એમ?
હા.
ડબલ?
ડબલ.
મારો બાપ, 5 દાડો પહેલા તમે આવ્યા, તમારું કામ થઈ ગયો હોત, પણ હાલ હવે હાજરમાં નથી.
અલ્યા તમારે વિવાહ બીજા કરવા હોય તો 2 લાખ લાવો તો 4 લાખ કરી આલું.
એમ?
હા.
એમ કરો, આ આની આ નોટ મેલી અને એક બીજી હોની ભેળી ગાડી આલો, 120 કરવાના.
હા. હા. તો કાઢી આલો.
એમ લ્યો તો.
હા. લાવો, કાઢી આલો એટલે તમને મનાતો નથી એમ જ ને?
એમાં પાછી હોની નવી નોટ હો. ના ના, એમ તો વિશ્વ આવ્યો રહો તો.
હા, ના મનાતો 120 કરી આલો.
ના, વિશ્વ આવ્યો, 120 એક ના કરો પા.
હા હા, કરી આલો 120. એટલે આ છોકરા આવકાર તો કાઠું ભીડાયું મારા બેટે.
થઈ જાય છે ઈ તો.
થઈ જાય છે.
હોય.
તો હલકાર થોડુંક તો મંત્ર બોલ.
મન મંતર નહીં આવડે તમને, સારું આવડે છે ને.
પણ મારો ભાઈ મંત્ર તો ઓલે નતું પડ્યું હતું, લેવા ક્યાં રહ્યા હતા આપે?
તો બોલો, એ તો આવી જાય છે કમ્પ્લીટ.
અંતર મંત્ર જાદુ મંત્ર, અંતર મંત્ર જાદુ મંત્ર. 120 કીધા ને?
હોય, આખો વી પોતે કીધા છે.
120 બનવા જોઈએ પૂરેપૂરા. 120 બની ગયા, બની ગયા પાકા.
બની જાય પાકા. લ્યો કળશો તો લ્યો.
એમ ના લેવરાય કરશો. કોઈ તમારે બીજું કોઈ વસ્તુ જોઈતી હોય તો માગો એમ. કોઈ તમારા તો અમે વતાડી ગયા.
તો બીજું કોઈ નિશાન બીજું હોય તો કહો હેર તો.
આ નિશાન છે તમારે ભાડું છે, આ નિશાન છે.
એમ અહીંથી તો કદાચ કળશામાં તમે બનાવો તો, પણ મારે આટલી ગુવાડીમાંથી જે તમે પૈસા કાઢી આલો તો કહેરો.
હા, ગાઢી આલા ને.
એમ
હા, એક સ્ટીલની પાઇપ છે.
હા,
સ્ટીલની પાઇપમાં 20ની નોટ પડી છે લાલ, એ મને દેખાય છે.
સ્ટીલની પાઇપમાં એટલે આ બાજુ આ બાજુ આ બાજુ, આ તમે આ બાજુ એમ પાછી લાલ કલરની ગાડવી પડે હો, નકર તમે વળે.
હા, આ બાજુ છે, આ બાજુ. હા, આમ લાલ લાલ કલરની છે, મને દેખાય રહી છે. દેખાય છોકરા કળા છે કે નહીં ને કે મારા મોર ધોશી પરા હશે બી તો બોલે બતાવો, પછી આ તમને બતાડો.
ના ના, હશે તો પી. હોય.
એ પેલી લીધા વાળા તો.
લ્યો મો જોતા હોય હેડો બાપ તો હો.
હા, જોતા જોતા અમારો જોઈ લો, પાછું ના પડે.
તો સારું કહેવાય. સ્ટીલની પાઇપ તો મારા ઠેઠ આ ઊભી ઠેઠ વેલની ઠેઠ વર્ષોથી. એટલે આ મારી બેટી હોય છે તમારે બેટી વીહની. અરે બાબા કોક જાણે તો છે, એને એક દાડો સ્પેશિયલ હાજીને વાહ વાહ પૈસા લઈને ડબલ કરાવવું પડે. આ તો સાચી વાત છે. તો એના હાથા પડ્યા છે, પણ આ 120 હેલને તો ના રે તો અમને ઓલી પાઇપ ને પાઇપ પડો પડો મારે. બાપની સાચી વાત છે હો.
હે, અમે જૂઠું બોલે જ નહીં.
હોય છે. આ રે 120.
હા, આ ઢોંગી બાવા છે, ઓલા બાવા નથી.
હા હો,
હા, ઢોંગી બાવા છે. ચલો, હવે તમારે શું જોઈએ છે આમાંથી?
આમાંથી 120 રૂપિયા, 120, 100ની નવી નોટ અને 20ની લાલ નોટ આડા મળી.
120 રૂપિયા. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલો, 120 રૂપિયા ઢોંગી બાવાના.
મારો કળશો ભરાઈ જાવ છું, હેડો ભરાઈ જાય.
ફસાઈ ગયા, ફસાઈ ગયા. આ 120 ગણી લો. આ તમારે નવી નોટ.
મારા આ તો બાપની જ કરે છે.
તમારે ડબલ કરવા છે? ડબલ?
હવે બાબતે હું તમને એમ કહું છું,
હા, એ ડબલ કરવા હોય તો આલો રા મને 120 આલો રા. કેટલા છે?
હા તો 140 છે,
હા, તો એક 240 તમારે થશે.
240 પૂરા એમ.
હા પૂરા. અરે 240 થશે. હા
મારો બડો તમે એકદમ વાહો રે આવો મારે ઘરે, તમે 2-4 દાડો સુધી હું ચેક તો ઉછીના પૈસા લાવું, ડબલ કરો બાદ થેલો ભરો ભરો હેઠો,
હા, બોલાવજો. હા, અરે થેલો ને તમે બોરી રાખજો, મોટી બોરી.
પાછા ડાલું બદલાઈ લાવી છે ઓલી ગાડી સ્કોર્પિયો
હા, અને કે ડાલા ડાલા માથે તમે તાર કોઈક ઢોકતો ડાલું ભરાઈ જાય છે પૈસાનું.
એમ. તો આપણે આખું કાવતરું ડાલા ઉપર કરે ને.
હા, આ તો ઢોંગી બાવા, આ તો ઢોંગી બાવા છે કે નહીં? હે હા, આ તો આપણો અખાડો એક પથરામાં જ બેઠા હતા કે નહીં?
ઓવે
એક જ પથરામાં જ બેઠા હતા બે. અને પથરો ખાલી કેટલા હતા?
હા હા હા.
કિલ્લાનો જ છે એમ હોય.
તો પછી આ તેમાં
હા, પાવર જ નથી.
તો હાલના આપણે ડાલા ઉપર ડાયરેક્ટ કાવતરું બનાવો.
હા, તમારે લાવો, ડબલ કરવા ડબલ કરી આલો.
હા ના એમ લ્યો કરો પાતો એક દોડના લ્યો.
હા, એના ડબલ કરી આલો, લાવો. હા, ડબલ કરવા ડબલ કરી આલો.
હા રેડી.
હા, રેડી, ડબલ કરી આલો. હા, છે ને, ઓમ નમ રાખજો.
એમ ને એમ હાલ કોઈ થઈ પડશે ને
હા, ઓમ નમ રાખજો. ઓછી ઓછી પકડો, ઓછી ના ને ઓછી. હા, એ પકડો. એમને મૂકી જો તમે, અને 1 કલાકે તમારે ભાળવાના એટલે ડબલ થશે.
એવું એવું એમ.
હો, પહેલથી ના ભાળતા કે નહીં થાય કોઈ.
હા રેડી રેડી.
લે હેડ છોકરા, ચલો ચલો.
લ્યો હડો.
અચ્છા, માળા પડે છે. બોલ, સંપલ ભરવા જઈએ.
હા હોય મેલો ઠાઠ. હવે અમે કલાકમાં વળે જોવાનું છે પાછું.
છેતર્યા આપણા છેતર્યા.
છેતર્યા પાસે બૂસ મારી બૂસ.
બૂસ માર્યો ને
ઓય
મળી ગયો રોજનો આખા દાડા.
આખા દાડાની મજૂરી પડો જ.
હા,
ડબલ થાશે કે નહીં થાય ને? આપણે ઢૂંગા ભાગી મારા બેટા
ડબલ થાય, ડબલ ડબલ થઈ જાય છે. હા, હવે આપણે હમણાં ઘરે જપરા આપણે આગળ ઘર કરાવે છે.
દેખાય છે માપનું માપનું દેખાય
હે, અલે એક ઘરે છે પટાઈ હેડા બ્રેડ.
એવું છે એમ.
હોય.
તો લ્યો એક ઘર બાકી હોય તો પટાવો.
હા, એક. હા, એટલે આ શું વળગાડ્યું છે?
આ ઝાટકો છે પાછો.
હે, એટલે આ પણ ક્યાં ઝાટકા આવે?
હોય આપણને ના આવે ને આપણને તો વજ્યા છે ઝાટકામાં તોડી નાખો.
ના, વજ્યા. હા, વજ્યા. આપણે ઝાટકા બાટકા ના આવ્યો. એટલે બેઠા હોય એક કાકો કળો છે નહીં?
દેખાય જ છે.
હા, તો કાકા બૂસ મારીને હેડે પરા.
ઓય છેલ્લો છેલ્લો બૂથ મારે પણ
હોય ચલો. હા, હે 200 નોટ ઓલે લે, ઓલા ઝાડના પેટે કાલપી, એટલે આપણે કેવા થઈએ કે 200 નોટ.
સારું હું તો ખાલી ના આવું રેડી.
હા, રેડી, કાઢીને આવજે.
આખો દાડો મોય કંટાળી ગયો છું. આ બસોની કે શોખ ઢોંગી બાવાના હલકે મોર ભગાવ પામો. આ બસોની ગોદામ કાલો ભી.
હાલો, બરોબર ગાલી છે ને?
હા કમ્પ્લીટ કરીને આવ્યો કોમ.
હોય ને કે બધા જો કે મો તો ઉડક્યા તો નથી પાછો.
એવું છે એમ.
હોય, ઓછો ઉડાય છે. જો કે પગે લાજી છે એટલે પથરો નતો પડ્યો પરો મણનો, એ પગે ભાજેલ છે.
ઓય
બેઠા જ છે.
ઓહો બાપી,
હો, લહેર કરો, લહેર કરો, લહેર કરો, લહેર કરો, લહેર કરો, લહેર કરો.
લહેર કરો, લહેર કરો,
હે રામ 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 રામ.
બેહો બેહો બેહો.
ઢોંગી બાબા આવી ગયા છે ભાઈ.
ઢોંગી બા,
ઢોંગી બાબા, એ માતાજી.
જુનાગઢથી આવ્યા છો?
હોય, જુનાગઢથી.
હા.
આમ તો પથ્થર ઉપર હતા, ભાખર માણસ, પણ એક પથ્થર ઉપર બેઠા હતા.
પથ્થર ઉપર?
હોય, ખાલી મણનો પથ્થર છે, એમાં જ બે બેઠા હતા આખો દાડો. હોય.
તો સારું લ્યો.
હોય.
હા હા.
લ્યો, મને દક્ષિણા બીજી આલી જો.
દક્ષિણા શું લ્યો છો?
501 આલો.
501 એમ?
હોય. હા, ઓલે ઘરેથી આલ્યા 501. બધેથી 501 એક લે જ છે.
પણ હવે અસલી બાવા છે, થોડા ઘણો એનું તમે રૂપમાં વાવડો તો પૈસા આલે ને કે તો નહીં આલે.
અરે તમે તમારે શું કરવું છે?
અમારે તો કોમ કરવું તો કોઈ નથી.
હા.
પણ આ અમે બેઠા આટલા આમ ચેક તમે નિશાન અમને વાવડો.
નિશાન વાવડો, હા, બરોબર. તો તમે એમ કરો,
હા, નિશાન વાવડો. પૈસાના વાવડો, ભલે બીજું કોઈ બી અમે નિશાન વાવડો.
હા, તો તમારે નિશાન પૈસા જોઈએ છે ને?
હા. હા, પૈસાનો વાવડો તો સારો હમો.
તો 200ની નોટ બરાબર મને દેખવા જેવું. મારી માળા કહે છે મંતર અંતર મંતર અંતર મંતર. 200ની નોટ દેખાય મને.
ક્યાં કરાય છે?
200ની નોટ મો બેઠો કે નહીં?
હા.
મારા પાછળના ભાગમાં ઝાડ છે, ઝાડના ટોડે પેશી છે.
ઝાડ તો મારે બધું
લાલ ફૂલવાળું ઝાડ છે, લાલ ફૂલવાળું ઝાડ પણ લાગે.
ચાર પાંચ ઝાડ છે, કયું છે?
લાલ છે, લાલ ઝાડ.
તો એ 100% થાય.
ફૂલવાળો. 100% ના હોય તો તમે તારે આવજો ને પાછા, હું બેઠો છું. ઢોંગી બાવા ક્યાં જાય છે?
હા, તો પછી ના ને એના તો ભોઠા ભૂસ્યા નહીં રહો પણ.
અરે તમે તારે ભોઠો મારજો.
હા હા.
હા, ના ના યાર, તો આ તો
હારું હેડો, તમે જોઈ આવો.
જોતા આવો.
આજ બાવા ઘણા બાવા ઉડાયા છે, પણ પોતે આજ ભીડાણા લાગે મને તો ફેરી. જાતા હું હમણાં જાણે ઠોકાને આયા કહે કે ફૂલરામ ફૂલરામ કરે છે. મારું ફૂલરામ તો કોઈ કળાતો નથી મને તો. આ રહ્યું, આ છે, આ છે બધું 200 રૂપિયા છે. હા, તો બધું તો ઓલું છે ભાળો. ખડે બટન થઈ વાવડો, એને ખબર પડે ના કે હમણાં ધ્યાન કોણે કોણે આવતો તો કરી નાખ. હમણાં ધોતી ને ફોતી બગાડતા હતા ચિંતા હતા. બનાવ્યા તા નથી. હવે આપણે લૂંટ તો થકાય છે મને લાગે છે. હા.
નહેરા?
હા, 200 નોટ છે, આ 200 નોટ છે.
હા, એટલે ચમચમ કરે તું?
એટલે હું તો 200 નોટ તો આ ગોદામ રહી ગઈ મારા.
હા?
જા મારા બેટા, મારા તારા. તારા ઉડે છે, મારા જૂતા. તારા. આવા કોઈ દાડો આવતો મત કે. જૂતા, બેટા, ધાડકો નાખો, ધાડકો ચાલુ કરો, ધાડકો ચાલુ કરો, ધાડકો ચાલુ કરો. બસ ગયા, હેડ.